તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે ને આજે અમારે પ્રોગ્રામ છે ધનોરા ગામમાં Varghodo Karva જઈએ છે. તો આ બાજુ આ રહ્યો આપણો સેટઅપ. તો આ સેટઅપ લઈને જવાનું છે. આ મોટી ગાડી છે ગાઈસ, આ ગાડી ધનોરા જવાની છે. બીજી ગાડી ગઈ છે ગુતાલ. અને અમાર બાજ અને અમાર વિશાલ અમાર વિશાલ ગાડી આઈસરમાં બેસી રહ્યા છે.
ગાડી ચાલુ.
અને ઉપર છાપરું ફિટિંગ કરવાનું છે આની ઉપર, ઇસકે ઉપર. તો આ બાજુ કટિંગ વટિંગ કામકાજ ચાલે છે. તો ગાઈસ ચલો મળીએ થોડી વાર, મેં ઓર્ડરમાં જવા નીકળીએ પછી. તો આપણે આવી ગયા છીએ ઘરે, તો ખીચડી બનાવી દઈએ. તો ચલો આ આપણે સાફ કરી દીધા છે. તો ચલો ખીચડી બનાવીને પછી નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે. તો ગાઈસ સાંજ પડી ગઈ છે અને અત્યારે અમે જઈએ છીએ અત્યારે હાલમાં પ્રોગ્રામમાં ધનોરા ગામમાં Varghodo કરવા. તો ચલો નીકળીએ હવે, બેસી જઈએ આઈસરમાં. તો ગાઈસ અત્યારે અમે આવ્યા હતા અહીંયા પેટ્રોલ પંપે આ બાજુ. તો ડીઝલ બીઝલ બધું ભરાઈ ગયું છે, હવે અહીંથી અમે નીકળશું. તો ચલો આઈસ અને સાયલોના બેમાં ડીઝલ ભરાઈ ગયું છે, હવે અહીંથી અમે નીકળશું હવે ધનોરા જવા માટે. તો ચલો બસ હાય કર દે હેડ, બહુ દાડા પછી ગાઈસ. બાય બાય નહીં, હાય લા હું તું હવે. અને અમારી જોડે હાડું અહીંથી અઘરું છે ચડવાનું, પેલપા જવા દે. અને ગાઈસ આ રહ્યો સેટઅપ છ ચાર, એ બડી ગાડી છે. અને અમારો જલો ડીઝલ ભરવું કે વાખું? વાખું ને, હા એ ગાલી નહીં. અને અમારી જોડે છે ભાવિન અને નીલ્યો. મીટિંગ ચાલે મોટી બાર લાખ છપ્પન હજારની નહીં ભાવિન? અને આ રહ્યો ગાઈસ ડીમાર્ટ મોલ. તો ચલો હવે ફાઇનલી ગાઈસ મળીએ પ્રોગ્રામમાં જઈને તમને મળીએ. અને અમારો વિશાલ આવ્યો. અરે વિશાલ હાય કહી દે. હા. અને મયુરભાઈ ભાલિયા, અરે અમાર મયુરભાઈ ડિસ્કસ કરે. તો ગાઈસ ચલો મળીએ ફાઇનલી ધનોરા જઈને મળીએ હવે તમને. તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છીએ ધનોરા ગામમાં. અને જો આ બાજુ મંદિર છે ને, આ બાજુ કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. અને આ રહ્યું આપણું સાઉન્ડ. અને આ બાજુ લાગે છે લાઇટિંગ. અને આપણે આઈ એમ પોતે તો આ બાજુ લાઇટિંગ લાગે છે. ત્રણ પેટી સારપી છે, વધારે નથી. અમાર નિલેશ આ છોરાઓ કેમ મને જોવે? હા કાકા, ના ના તું પડીકું લાવ, હું કહી દઉં હું ઘેર એ નાટો. તો આ બાજુ ઓળખું
હા બા, તમે કેમ છો?
કાકા ઓળખું?
વિડિયો દેખો તારા.
હા, કરેલું હે ને?
સબસ્ક્રાઇબ કરેલું બા.
હા એમ, ઓકે, એવું એમ ને.
આવ આવ, દરરોજ વિડિયો દેખે તમારા. મેં તો ધનોરા में ક્યારે આવે?
આજે આવી ગયા ને ધનોરા અમે.
હમ ડીજે કડા છે બાકી તમારો? તા લા
હમ હડો વાગે તો સાંભળજો.
લબડે આનું એ આયલું ને
તો ગાઈસ ચલો, લાઇટિંગ વાઇટિંગ લાગી જાય પછી મળીએ.
છોટા
ગામના છોકરાઓ
ત્યાંથી ખાવી છે.
કોને?
હા,
તો ફાઇનલી ત્રણ પેટી સારફી લાગી ગઈ છે, છ સારફી અને ગામના સબસ્ક્રાઈબર.
કેમ છો ભાઈ? મજામાં? ફોલો કરી દેજો, ફોલો કરી દેવાનું, સબસ્ક્રાઇબ.
કોને કોને પણ કહેતો કરો.
મને ખબર પગીને સસ્તી પગી.
હા, સતીશ
અલા અલા, હું લારું ઊંધું બોલાય.
બોલ તો.
સ્વસ્તિક પગી, સસ્તી પગી, હા સસ્તી.
તો ગાઈસ ચલો, હવે ડેમો બેમો કરીએ પછી મળીએ તમને.
janu sound બોલે મારી જાન.
અલ્યા ઓ નો નો.
જો વાત મારા પર આવી ને હું જો વાદળ, જો વાત મારા janu sound પર આવી ને તો તારા બાપ ને.
આવું ના બોલાય, આવું ના બોલાય, આવું ના.
તો ફાઇનલી ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે અને આ બાજુ લાઇટિંગ છૂટે છે, તો છૂટી જ ગયું છે. હવે એક સારથી રહી છે, એ અમાર બાદ છોડે છે ઉડી ઉડીને. અને આ બાજુ છે બાપા સીતારામનું મંદિર ધનોરા ગામમાં. આ જુઓ, આ નારાયણ બાપુનો ફોટો છે ને બાપા સીતારામનો. તો ચલો, આવું કંઈક છે ગાઈસ ધનોરા ગામ, ટાંકી છે અહીંયા. તો ચલો, લાઇટિંગ ફાઇનલી એક સારફી હતી એ પણ છૂટી ગઈ. તો ચલો હવે નીકળીએ. હવે ફાઇનલી હવે આપણે જઈને મળીએ થોડી વાર. મેં બોલાતું હો નહીં અને અમાર બાજ. તો ગાઈસ ચલો મળીએ થોડી વારમાં. તો લાઇટિંગ બાઇટિંગ બધું મીકાઈ ગયું છે અને મેં બેસી ગયો છું આઈસરમાં અને હવે નીકળીએ ફાઇનલી ઘરે જવા માટે, કારણ કે વાગ્યા છે એકને ચાલીસ. તો ચલો નીકળીએ. આ દેખો, બેસી ગયો છું મેં. અને અહીંયા પણ એ મંદિર છે, અહીંયા એક બે બે મંદિર છે અને ઇધર બી દૂસરા મંદિર હે. આ જુઓ, માં લખેલું છે.